વેદ, ઉપનિષદ અને અઢાર પુરાણો ફક્ત પુસ્તકો છે અને તેમાં લખાયેલું જ્ઞાન કાળી શાહીથી કોતરેલા અક્ષરો, શબ્દો અને વાક્યો છે. પુસ્તક નિર્જીવ છે, તે કોઈને જ્ઞાન આપી શકતું નથી, તે કોઈને કહી શકતું નથી કે તેના અક્ષરો કે પાનાઓમાં શું લખ્યું છે અને તેનો અર્થ શું છે. પુસ્તકને ખબર પણ નથી હોતી કે તે એક પુસ્તક છે. એટલે કે, પુસ્તક ફક્ત એક નિર્જીવ વસ્તુ છે. તેવી જ રીતે, પુસ્તક વગેરેમાં લખાયેલા અક્ષરો, શબ્દો અને વાક્યો પણ શાહીમાં કોતરેલા આકૃતિઓ છે, જેનો અર્થ ફક્ત તે જ વ્યક્તિ જાણી શકે છે જે તે આકૃતિઓ વાંચવાનું જાણે છે. ફક્ત ગુરુ જ વેદ અને ઉપનિષદોનો અર્થ જાણે છે. ફક્ત તે જ તે જ્ઞાનને ચોક્કસ રીતે કહી શકે છે અને તે જ્ઞાન આપણને ઉપલબ્ધ કરાવી શકે છે.